આજે નોમ છે એટલે આજે આપણે પારણા નોમમાં પતરાળીનું શાક બનાવીશું. એમાં અત્યારે ચોમાસામાં આવતા બધા જ શાકભાજી હોય છે, એટલે આપણે જેટલા મળે એટલા આપણે શાકભાજી લીધા છે. બધી જ પ્રકારની ભાજી હોય છે, બધી જ પ્રકારના શાક હોય, બધી જ પ્રકારના કઠોળ હોય. એવી પતરાળી તૈયાર પણ મળતી હોય છે. બધા મિક્સ શાકભાજી હોય ને મિક્સ ભાજી પણ હોય, બધા શાકભાજી, કઠોળ, બધી મિક્સ પતરાળી પણ મળતી હોય છે. અને આપણે જાતે બનાવવું હોય બધું શાક મિક્સ તો આપણે લઈને બનાવી શકીએ છીએ. અને પછી આપણે એને સરસ રીતે ગરમ પાણીથી ધોઈ નાખવાનું પાંચ છ વખત, અને પછી આપણે એનું શાક બનાવીશું. એનું શાક આપણે ગરમ પાણીથી સરસ રીતે ધોઈ નાખ્યું છે અને અલગ અલગ ગોઠવી દીધું છે. હવે હું તમને બતાવું. આ લુણીની ભાજી છે, પાલકની ભાજી છે, તાંદળજો છે, આ લાલ ચોળીની ભાજી છે, આ પોઈની ભાજી છે, આ ફુદીનો છે, આ ગાજર છે, આ કેળું છે, કાકડી છે, ગલકા તુરિયા છે, આ કારેલું છે, આ ટીંડોળા છે, કોબીજ છે, ભીંડા છે, આ દૂધી છે, પછી આ સુરણ રતાળું છે, ગવાર છે, કોળું છે, પરવર છે. હવે આપણને બીજી મળતી જે ભાજી, મેથી હોય, કોથમીર હોય, સવાની ભાજી હોય, મીઠો લીમડો હોય, અંબાડીની ભાજી, લીલી તુવેરો, પછી મોગરી, ઝેડા, બીટ મળે તો એ પણ આપણે નાખી શકીએ, કરમદા, પછી રીંગણ, ફુદીનો, ટમેટાં, ટીંડોળા, કંકોડા, તુરિયા, ગલકા, ભીંડા, કાકડી, ટીંડોળા, કોળું, ફ્લાવર, કોબીજ, વાલોર, ગવાર, ચોળી, ફણસી, લીલા મરચાં, બ્રોકલી, કોળાના ફૂલ, કાકડીના ફૂલ, સરગવાના ફૂલ વગેરે આપણે આમાં નાખી શકીએ. ડોડીની ભાજી પણ આપણે નાખી શકીએ, સક્કરિયા નાખી શકીએ, પોઈની ભાજી વધારે આપણે નાખીએ તો નાખી શકીએ. અન્ય ભાજી જે તે વિસ્તારમાં થતી હોય એ ભાજી આપણે એમાં નાખી શકીએ. મગ, મઠ, છોલે ચણા, દેશી ચણા, તુવેરો, આ બધું કઠોળ આપણે લઈ શકીએ, ચોળા, અને આને બધાને અલગ અલગ પાંચ કલાક પલાળવાનું. પછી આપણને જેટલું જરૂર લાગે એટલું આપણે નાખવાનું. કઠોળમાં બી આપણે જે ભાવે કઠોળ આપણે નાખી શકીએ. નોમના દિવસે આ રીતે પ્રસાદી બનાવી અને આપણે ભગવાનને થાળ ધરવામાં આવે છે. હવે આપણે પતરાળીનું શાક બનાવીશું.
સરસ રીતે સમારી દીધું છે. હવે આપણે એને વઘારીશું. આપણે જરૂર પ્રમાણે તેલ લઈશું. હવે આપણે શાક વઘારીશું. તેલ મૂક્યું છે, વઘાર આવે એટલે શાક વઘારીશું. આ પતરાળીમાં વિવિધ જાતના શાક, કઠોળ, બધી જાતના પાનાવાળા શાકભાજી આવવાથી આ શાકભાજીમાં ખૂબ જ ગુણ મળે છે આપણને. આરોગ્ય માટે ખૂબ જ સારું રહે છે. હવે આપણે રાઈ નાખીશું, હિંગ નાખીશું. આપણે એને પહેલાં થોડું મીઠું નાખી અને ઢાંકી દઈશું. આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું. આપણે પતરાળીનું શાક જોઈ લઈશું. હવે આપણે એમાં મસાલો નાખીશું. લીલા મરચાં, કોથમીર, હળદર અને મરચું. આમાં બીજા કોઈ વધારે મસાલા આપણે નાખવાના નથી. ગરમ મસાલાનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. થોડુંક ધાણાજીરું નાખીશું. આનો આપણે કુદરતી ટેસ્ટ માણવાનો છે. અને આપણે એમાં થોડુંક પાણી નાખીશું એટલે મસાલા વ્યવસ્થિત ચડી જાય. ઘાસ ગેસ આપણે ફાસ્ટ રાખીશું અને એને હલાવીશું.
આપણું શાક આમ ચડી ગયું છે, છતાં બી આપણે થોડું અંદર મસાલો સારી રીતે બેસી જાય અને બધું શાક સારી રીતે ચડી જાય એના માટે આપણે થોડું પાણી નાખ્યું છે. હવે આપણે એને બે મિનિટ ઢાંકી દઈશું. આમાં તેલ છૂટે એટલે શાક તૈયાર થઈ ગયું કહેવાશે. હવે ગેસ ધીમો કરી અને બે મિનિટ આપણે ઢાંકી રાખીશું. હવે ઢાંકી દઈશું બે મિનિટ માટે. શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને કાઢીએ. આયુર્વેદિક દ્રષ્ટિએ બહુ જ ફાયદાકારક એવું આપણું પતરાળીનું શાક તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.